નમસ્કાર ખેડૂત મિત્રો, પાછલા ચાર પાંચ દિવસથી આપણા વિસ્તારમાં જે સતત વરસાદી વાતાવરણ હતું અને ખૂબ ભારે વરસાદ પડ્યો, એને લીધે મરચીના પાકમાં ક્યાંક ને ક્યાંક ખેડૂત મિત્રોને નુકસાની જોવા મળે છે. ઘણા બધા ખેડૂત મિત્રો એવા છે કે જેમને પોતાનો મરચીનો પાક જે છે એ લંઘાતો હોય એવો જોવા મળે છે. સૌપ્રથમ તો આની ટ્રીટમેન્ટ જાણતા પહેલાં આ લંઘાય છે શું કામ એ જાણવું ખાસ જરૂરી છે કે જેથી આપણને એની સારવાર કરવાની ખબર પડે. સતત વરસાદ આપણા ખેતરમાં પડે તો એવી પરિસ્થિતિ ઊભી થાય કે પાણી નીચે જમીનમાં ઉતરી શકે નહીં. પાણી જ્યારે મૂળ વિસ્તારમાં, પાકના મૂળ વિસ્તારમાં ભરાઈ રહે ત્યારે પાકનું જે મૂળ છે એ હવાની એટલે કે ઓક્સિજનની અપટેક એટલે કે ઉપાડ કરી શકે નહીં. ઓક્સિજનનો જ્યારે ખેતરમાંથી, આપણા જમીનમાંથી છોડવો ઉપાડ ન કરી શકે એટલે સાથે પોષક તત્વોનો પણ ઉપાડ થતો નથી. આ પોષક તત્વોની અને હવાની ઘટને લીધે આપણો પાક આપણને ઉપરથી લંઘાતો હોય એવો જોવા મળતો હોય. ટ્રીટમેન્ટ શું કરવી? જ્યારે વરસાદ જાય એના ચોવીસથી અડતાલીસ કલાકની અંદર જે જે ખેડૂત મિત્રોને ડ્રીપની વ્યવસ્થા છે એમને ડ્રીપ ચાલુ કરીને કૂવાનું કે બોરનું પાણી પાલર પાણી તરીકે ઉતારી દેવાનું છે. પાલર પાણી જ્યારે આપણે આપણા પાકને આપીએ છીએ ત્યારે આ કૂવા કે બોરનું સેજ હુફાળું કે ગરમ પાણી આપણા છોડના મૂળ વિસ્તારમાં જાય ત્યારે વરસાદી જે ઠંડુ પાણી છે એને છૂટું પાડે અને ફરીથી હવાની અવરજવર મૂળ વિસ્તારમાં શરૂ થાય કે જેથી છોડવો પોષક તત્વોનો ઉપાડ કરી શકે. સાથે સાથે પાલર પાણી જ્યારે આપતા હોય ત્યારે એની સાથે કોપર ઓક્ઝીક્લોરાઇડ પચાસ ટકા ડબલ્યુ પી નામની જે ફૂગનાશક છે અથવા તો કાર્બેન્ડેઝિમ પ્લસ મેન્કોઝેબ આ ગ્રેડનું ફૂગનાશક, બેમાંથી કોઈ પણ એક સારું ફૂગનાશક લઈને પાંચસો ગ્રામ પ્રતિ એકર મુજબ ડ્રીપની અંદર ચડાવી દેવાનું કે જેથી કરીને મૂળ વિસ્તારમાં ફૂગ લાગવાની શક્યતા ખૂબ ઓછી થઈ જાય. પાલર પાણી અને ફૂગનાશકનો સરસ મજાનો સમન્વય થવાથી આપણને આપણા છોડની રિકવરી દેખાવાની શરૂઆત થઈ જાય. જે જે ખેડૂત મિત્રો એવા છે કે જેમની પાસે ડ્રીપની વ્યવસ્થા નથી, એવો જ્યારે છૂટા પિયતમાં કે રેડ પિયતમાં પાલર પાણી ઉતારે તો એમને એમોનિયમ સલ્ફેટ જે ખાતર છે, આ એમોનિયમ સલ્ફેટ ખાતરને પચીસ કિલોગ્રામ પ્રતિ એકર પ્રમાણે ઉડાડી દેવાનું છે. એની સાથે પટ તરીકે આ કોપર ઓક્ઝિક્લોરાઇડ પચાસ ટકા અથવા તો કાર્બેન્ડેઝિમ પ્લસ મેન્કોઝેબ આ કોઈ પણ એક સારું ફૂગનાશક લઈને એને ખાતરને પટ આપીને પાંચસો ગ્રામ પ્રતિ એકર પ્રમાણે ફૂગનાશક વાપરવાની છે. આ બંનેનો સમન્વય કરીને ઉડાડીને એની ઉપર પાલર પાણી ઉતારી દો તો મરચીના પાકમાં ફરીથી રિકવરી દેખાવાની શરૂઆત થશે. સાથે જ છંટકાવની વાત કરીએ તો જ્યારે આપણા ખેતરમાં આપણે છંટકાવ કરીએ કે એવું પરિસ્થિતિ નિર્માણ થાય એટલે કે આપણે પાટલામાં હાલીએ ત્યારે હેક્ઝાકોનાઝોલ પાંચ ટકા નામની જે ફૂગનાશક આવે ચાલીસ એમએલ પ્રતિ પંપ અથવા તો કાર્બેન્ડેઝિમ પ્લસ મેન્કોઝેબ આને ચાલીસ ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે ઉપયોગ કરવાથી ખૂબ સારું પરિણામ મળે છે. એની સાથે તમે સારી સારી કંપનીનું સીવીડ અથવા તો નેનો યુરિયાનો છંટકાવ કરી શકો કે જેથી કરીને આપણને સારી રિકવરી આપણા પાકમાં જોવા મળે. ખૂબ ખૂબ આભાર.